સરકારના સ્વચ્છતા અભિયાનને અગિયાર વર્ષ પૂર્ણ થતા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે પાદરા નગરપાલિકા દ્વારા છે તે સંસ્કૃતિ ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા ભારત મિશન અભિયાનને અગિયાર વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સંસ્કૃતિ ફેસ્ટનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું. પાદરા નગરપાલિકા દ્વારા પાદરા ચોકસી કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે અભિયાનનું ઉદ્ઘાટનમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે છે તે ઉદ્ઘાટન કરાયું હતું. આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયાનું ઉદ્ઘાટન છે તે આ કરાયું છે. ત્યારે પાદરા ચોકસી કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત તેમજ સ્વચ્છતા અંગે જનજાગૃતિ નાટક અને ગીતો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિત સદસ્યોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને આવેલ મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સમગ્ર પાદરા વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે આજ રોજથી ચાલુ થઈ બીજી ઓક્ટોબર એ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ સુધી સરકાર દ્વારા સેવા હી સ્વચ્છતા હી સેવા પખવાડિયું યોજવામાં આવી રહ્યું છે. આ દરમિયાન સમગ્ર પાદરા સ્વચ્છ રહે, સમગ્ર રાજ્ય સ્વચ્છ રહે અને સમગ્ર દેશ સ્વચ્છ રહે તેના માટેના સરકારશ્રીના પ્રયત્નો છે. તો આ સ્વચ્છતા હી સેવા પખવાડિયામાં સૌ કોઈ જોડાઈએ. આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરવામાં આવ્યો છે. પાદરા નગરપાલિકા દ્વારા એ સમગ્ર પાદરામાં ડોર ટુ ડોરની સર્વિસ, ઘરનો કચરો એ કચરા પેટીમાં નાખવા માટે, કચરા ગાડીમાં નાખવા માટે સેવા આપી રહ્યા છે. સાથે તમામ વિસ્તારમાં એ સ્વચ્છ સફાઈ કર્મચારીઓ એ કચરો વારીને સફાઈ કરી રહ્યા છે. તો આ ચળવળમાં આપણે સૌ કોઈ પાદરાવાસીઓ પોતાનો મહત્ત્વનું યોગદાન આપીએ કે જેથી કરીને પાદરા સ્વચ્છ રહે. તેના માટે હું સૌ કોઈને અપીલ કરું છું કે પોતાના ઘરનો કચરો એ કચરા ગાડીમાં જ નાખીને પાદરાના સ્વચ્છ રાખવા માટે સૌ કોઈ ભાગીદાર બનીએ.